નમસ્કાર મિત્રો, હું Nilesh Dev આજે ફરી એક નવા વિડીયોમાં મળ્યા છીએ. આજના વિડીયોમાં આપણે જાણીશું એક એવા ટોપિકના વિસ્તારથી, જે ટોપિક તમને ખ્યાલ પણ નહીં હોય, કે સિંહના બચ્ચાને શું કહેવામાં આવે છે. આનો જવાબ તમને ખ્યાલ હોય કોમેન્ટમાં જણાવો. ઘણા બધા મિત્રોને આનો જવાબ તો ખ્યાલ છે, કારણ કે આપણે બધા સૌરાષ્ટ્રના કાઠિયાવાડી છીએ. આમાં ઝાઝા મિત્રો તો બધાને ખ્યાલ જ હશે, પણ ઘણા બધા મિત્રોને આનો જવાબ ખ્યાલ નથી. તો તે મિત્રો વિસ્તારથી આ વિડીયોને સમજજો અને જોઈજો. અને આપણે નવા નવા વીડિયો સાથે ડેલી મળતા રહીએ છીએ. હવે પછી આપણે ફરી એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે જલ્દી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.